રોકાણકારો બે હજાર ત્રેવીસના પ્રથમ અગિયાર મહિનામાં એક પોઈન્ટ છાસઠ લાખ કરોડના ઇનફ્લો સાથે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન પર મજબૂત દાવ લગાવી રહ્યા છે. આ સિવાય આગામી સમયમાં સેબી દ્વારા ન્યૂનતમ રોકાણ સમય મર્યાદા ઘટાડીને રૂપિયા બસો પચાસ કરવાના નિર્ણયથી એસઆઈપી રોકાણને વધુ વેગ મળશે. Association of Mutual Fund in ઇન્ડિયાના ડેટા મુજબ આ વર્ષે પ્રથમ અગિયાર મહિનામાં કુલ રોકાણ ગત સમગ્ર વર્ષના કુલ આંકડા કરતાં વધારે. બે હજાર બાવીસમાં એસઆઈપીના રોકાણ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ, બે હજાર એકવીસમાં એક પોઈન્ટ ચૌદ લાખ કરોડ, બે હજાર વીસમાં સત્તાણું હજાર કરોડ હતું. હાલમાં એસઆઈપી દ્વારા માસિક રોકાણની લઘુત્તમ રકમ દર મહિને પાંચસો રૂપિયા જેટલી નાની હોઈ શકે છે. આ મહિનાની શરૂઆતમાં સેબીના ચેરપર્સન માધાબી પુરી બુચે મ્યુચ્યુઅલ ફંડના વ્યાપ વધારવા માટે એમપી સાથે ન્યૂનતમ રોકાણ રકમ ઘટાડીને રૂપિયા બસો પચાસ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. રસપ્રદ વાત એ છે કે આદિત્ય બિરલા સન લાઈફ મ્યુચ્યુઅલ ફંડમાં પહેલેથી જ રૂપિયા સો રૂપિયાની શરૂઆત થતી lower ticket size S I P offer કરે છે. આ વર્ષે નવેમ્બરમાં સત્તર હજાર ને તોતેર કરોડની સર્વકાલીન ઉચ્ચ સપાટીએ પહોંચી છે. એસઆઈપીની એસેટ અંડર મેનેજમેન્ટ નવેમ્બર બે હજાર ત્રેવીસના અંતે આડત્રીસ ટકા વધીને નવ પોઈન્ટ એકત્રીસ લાખ કરોડ થઈ હતી, જે ડિસેમ્બર બે હજાર બાવીસના અંતે છ પોઈન્ટ પંચોતેર લાખ કરોડ હતી. હાલમાં મ્યુચ્યુઅલ ફંડમાં લગભગ સાત પોઈન્ટ ચુમ્માલીસ કરોડ એસઆઈપી એકાઉન્ટ છે. દોસ્તો, આજ માટે આટલું જ. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેની બાજુમાં બેલ આઇકન છે તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશનમાં કરી દો. આજ માટે આટલું જ.